હવે ફરી એકવાર આપણે મિત્રો બાપુનગરમાં આવેલા છે, જે મારા બાજુમાં બેઠેલા છે રસીલાબેન, જેમની ઉંમર છે 68 વર્ષ. હવે રસીલાબેન, આપણે આ દવા લેવાથી તમને શું ફરક પડ્યો છે દુખાવામાં એ બધા, અને આ નથી લીધી એ પહેલાં શું તકલીફ હતી, અમારા જે દર્શક મિત્રો અત્યારે હાલમાં જોઈએ એમને સમજાવો.
આ દવા લેવાથી ઘણું સારું છે અત્યારે.
બરાબર.
પેલા 6-7 વર્ષથી મને આ દુખાવો થતો, દવા લઉં એટલી ઘણી સારું લાગે.
બરાબર, એલોપેથી દવા લેતા હતા.
હા, ઓર્થોપેડિક.
હા,
અને પછી દવા બંધ થઈ ગયા એટલે ચાલુ થાય, પછી દુખાવા ગોળી લઉં તો પાછું સારું લાગે, પાછું 2 દિવસ પછી એવું ને એવું જ થાય. પણ આ દવા લેવાથી મારે આજે 14 દિવસ થશે, પણ આજે ઘણો ફરક છે.
અચ્છા, એવું છે. પણ આ જે છે આ આયુર્વેદિક જ છે ને, અને કોઈ આડઅસર છે આનાથી?
હા, આ રીતે
કોઈ તમને કઈ તકલીફ પડી હોય?
ના. ના, બીજી આડઅસર નહીં.
કોઈ નથી.
ના.
હવે તમારા જેવા જેટલા પણ બા છે, દાદા છે, જેની 70-80 વર્ષની ઉંમર છે, તો એ આ બધા લે તો ફરક પડે ખરી એમને?
હા હા, પડે જ ને. મને પડે તો બીજાને પડવાનો જ છે ને.
તો પડે ને. તો તમારા હિસાબે આ બધાના ઘરે ઘરે જેને પ્રોબ્લેમ છે જોઈન્ટના ને આ બધામાં, તો આયુર્વેદિક દવા આપવી જોઈએ આપણે?
હા હા, આપી જ હા, આપી જ ને.
તમારા હિસાબે આપવી જોઈએ? ઓકે, ચલો, તો સાંભળો મિત્રો,
મને સારું થાય તો બીજાને સારું થાય તો સારું જ છે ને.
સાંભળો, રસીલાબેન જે કહે છે તમે લોકો સાંભળો, જે આયુર્વેદિક આપણી દવા છે દરેક ઘરમાં જરૂરી છે.
એ તો
જેમને 8 વર્ષથી પ્રોબ્લેમ હતો અને 14 જ દિવસની અંદર એમને જે ફરક પડે તમે તમારા મોઢે સાંભળ્યો.
હા, 14 દિવસ થયા ને, હવે હજી દવા લઉં પછી કેવો ફરક પડે પછી આગળ વાત બીજો.
પછી બીજો વિડીયો આપણે નેક્સ્ટ ટાઈમ ઉતારીશું. જય શ્રી કૃષ્ણ.